કેમ છો ભાઈઓ બહેનો, વડીલો? એ તમારા માટે જોરદાર વીડિયો લઈને આવી ગઈ છે મિત્રો. સનોલીબેન ઠાકોરનો મિત્રો હજી શરૂઆત જ કરી છે મિત્રો. તમે આખા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. સનોલીબેન ઠાકોર કેવું કોઈ છે ગીત એ બી તમને આખું બતાવવાનું છે મિત્રો. તમે બી ચોંકી જશો મિત્રો, કેમ કે સનોલીબેન અલગ અંદાજમાં મિત્રો સોંગ ગાય છે મિત્રો. તો તમને કેવું ગમે છે કોમેન્ટ કરજો બેન માટે મિત્રો. અને આપણા ઠાકોર સમાજની છે મિત્રો અને જોરદાર ગાય છે મિત્રો સનોલીબેન ઠાકોર મિત્રો. તો તમને આખો વીડિયો બતાવવાનો છે મિત્રો, કેમ કે તમે આ ગીત વાપરશો એટલે તમે ચોંકી જશો મિત્રો, કેમ કે સનોલીબેન ઠાકોર જેવું કોઈ ગાઈ નહીં શકે એવું મિત્રો, કેમ કે એમનો અવાજ જ આખો અલગ અંદાજમાં છે મિત્રો. તો જોવો વીડિયો તમને બતાવશું ટૂંક જ સમયમાં મિત્રો. વધુમાં વધુ વીડિયો શેર કરજો મિત્રો. અને તમને કેવું ગમે છે આ ગીત સનોલીબેન ઠાકોરે ગાયું છે મિત્રો લાઈવ પ્રોગ્રામમાં, તો વધુમાં વધુ શેર કરજો મિત્રો અને બેનને સપોર્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જોવો વીડિયો અને વીડિયો કેવો ગમે કોમેન્ટ કરો મિત્રો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. ચલો બાદમાં ટીકે મિત્રો, બીજા વીડિયો મળે છે ત્યાં સુધી આ સનોલીબેનનો વીડિયો કેવો ગમે એ કોમેન્ટ કરજો ખાસ. ચલો બાદમાં ટીકે, વંદે માતરમ. બીજા વીડિયો મળે ત્યાં સુધી વધુ.
તારો સંગ મુજે પ્રાણથી પ્યારો, જન્મ જન્મનો સથવારો. જન્મ જન્મની ભૂલાશે નહીં.